સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં 15 વર્ષના કિશોર દ્વારા સામાન્ય બોલાચાલી બાદ ચપ્પુ વડે હુમલો કરવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. આ મામલે ભોગ બનનાર પરિવારે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પહેલા પુત્ર પર અને ત્યારબાદ પિતા પર કિશોરે જીવલેણ હુમલો કર્યો હતો. સુરતના નવાગામ ડિંડોલીમાં સાઈનાથ સોસાયટી ખાતે રહેતા અને વેપાર કરતા શરદ ઈશ્વરભાઈ પાટીલના 10 વર્ષના પુત્ર સાથે આ ઘટનાની શરૂઆત થઈ. શરદભાઈનો પુત્ર ધોરણ 6માં અભ્યાસ કરે છે. તારીખ 15 નવેમ્બર 2025ના રોજ લગભગ 3:30 વાગ્યાના સુમારે તે સ્કૂલેથી છૂટી ઘરે આવી રહ્યો હતો. તે વખતે ઓટલા પર બેઠેલા 15 વર્ષના કિશોરે આ બાળકને કોઈપણ કારણ વગર ઊભો રાખી ઝઘડો કરવા લાગ્યો હતો. કિશોરે હાથમાં રહેલા ચપ્પુ જેવા સામાન વડે બાળકને માર્યો હતો, જેનાથી ડરીને બાળક ત્યાંથી ભાગી ગયો હતો અને ઘરે આવીને માતાને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. હુમલાની ઘટના બાદ બાળકની માતાએ આ બાબતે કિશોરના પરિવારને ફરિયાદ કરી હતી. બીજા દિવસે કિશોરે બાળકના માતાને પણ ધમકી આપી હતી. શરદ પાટીલ સાંજે 7એક વાગ્યાના સુમારે તેમના પુત્ર સાથે થયેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ ચેક કરવા માટે મોતી એસ્ટેટ સોસાયટી ગયા હતા. જ્યારે તેઓ મોબાઈલમાં વિડીયો ઉતારી રહ્યા હતા ત્યારે ત્યાં અન્ય એક વ્યક્તિ, જે કિશોરના મામા છે, તે આવી ગયો અને સીસીટીવી રેકોર્ડિંગ જોવા લાગ્યો. શરદભાઈએ તેમને તેમના પુત્રને ચપ્પુથી કેવી રીતે મારવામાં આવ્યું તે જોવા માટે કહેતા કિશોરના મામાએ તેમની સાથે બોલાચાલી શરૂ કરી. તે દરમિયાન 15 વર્ષનો કિશોર પણ ત્યાં આવી ગયો. આરોપી કિશોરે શરદભાઈને કહ્યું કે મારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા માંગો છો, તમારે જે કરવું હોય તે કરી લો, હું તમને જોઈ લઈશ. તમારો છોકરો પણ અહીંથી સ્કૂલે જતો હોય છે અને તમારા પત્નીને પણ જોઈ લઈશ, તેમ કહી ધમકી આપવા લાગ્યો હતો. ત્યારબાદ કિશોરે શરદભાઈ સાથે ઝપાઝપી શરૂ કરી અને તેના ખિસ્સામાં રહેલું ચપ્પુ કાઢી શરદભાઈને મારી દીધું હતું, જેથી શરદભાઈને આંખના ભાગે ઈજાઓ પહોંચી હતી. કિશોર બીજી વખત પણ મારવાની કોશિશ કરતા શરદભાઈએ ચપ્પુ પકડી લીધું, જેના કારણે તેમને ડાબા હાથની હથેળીના ભાગે પણ સામાન્ય ઈજા થઈ. આ દરમિયાન કિશોરે શરદભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશોરના મામાએ પણ શરદભાઈ સાથે ગાળગલોચ કરી ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો. લોકોનું ટોળું ભેગું થતા બંને ત્યાંથી ભાગી ગયા હતા. શરદભાઈને આંખ પાસે ઈજા થતા લોહી નીકળતું હોવાથી તેઓ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ ડિંડોલી પોલીસ મથકમાં તેને કિશોર અને તેના મામા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. Bureau report, S24 news, Surat.